સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું. તો એ આપણી આજ બનાવવાની છે મરચાંનો સોસ, ચીલી સોસ કયો તો પણ ને મરચાંનો સોસ કયો તો પણ, મરચાંની ચટણી કયો તો, આવું બનાવવાની છે. એટલે આ જેટલા તમારા ઘરની અંદર ઉપયોગ થાય એટલો તમારે બનાવવાનો, વરોમાં એકવાર જ આ બને. એટલે આપણી છે ને આજ લાલ મરચાં લેવા, તો લાલ મરચાં જો કિલોનો આખું વર હાલે તો કિલોનો કરાય, કોઈ ઓછો ખાતો હોય તો અડધો કિલોનો કરાય. અમારે બી ત્રણ જણા છે, ઓછો તો નહીં, પણ કોઈ આવ્યું હોય તો જો ઢોકળા કર્યા હોય તો ખાવા થાય, પછી મુઠિયા ઢોકળામાં ખાવા થાય, ઘણીવાર ભેળ બનાવી હોય તોય નાખવા થાય. આપણે કારણ કે ચટણી ન કરવી હોય આપણે આંબલીની તો આ ઉપયોગ કરી શકાય. એટલે આની રેસીપી હું તમને ખાલી બતાવવા કઈ રીતે આ બનાવવાનું એ. એટલે આપણે પહેલાં લીધા લાલ મરચાં, લાલ મરચાંમાંથી બી કાઢી નાખવાના છે. જો આ રીતે બી કાઢી નાખવાના છે. બી કાઢી નાની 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 કટકી કરવાની છે. કટકી કરે અને આપણે આ સાઈડમાં લીંબુ રાખ્યા. ને જો તમને માપની ખબર ન પડે તો આપણે પાંચસો ગ્રામ મરચાં હોય તો અઢીસો ગ્રામ લીંબુ જોઈએ. એટલે અઢીસો ગ્રામ લીંબુનો આપણે સાઈડમાં રસ કાઢી લેવાનો છે. રસ કાઢી અને આમાં આપણે ઉમેરતું જવાનું છે આ રીતે. હવે આ રીતે ઉમેરીને આ રીતે આપણી ગ્રેવી કરવાની છે. આપણે આ મરચાં પીસાઈ ગયા. કઈ રીતે? આ રીતે પીસે નાખવાના પહેલાં. આ રીતે ખોલે, આ રીતે આપણે આવી ચટણી બનાવવાની છે. લીંબુ નાખતું જવાનું અને આપણે ચટણી બનાવતું જવાનું છે. એટલે આપણે આ એક વાટકામાં કાઢી લેવાનું છે. એ આ રીતે બધી ચટણી આપણે બનાવી લેવાની છે. પછી હું તમને આગળની બધી પ્રોસેસ બતાવું. મરચાના આપણી સોસ બનાવો ને, આ ચટણી કયો કે સોસ કયો, એની ચાસણી બનાવીએ. એટલે આ ખાંડ છે કિલો, એમાં થોડુંક પાણી નાખે ને હલાવવાની છે. આની ચાસણી ફૂલ આવવા દેવાની છે એકદમ, કારણ કે જો કિલો ખાંડ નાખો તોય ભલે ને પોણો કિલો નાખો તોય ભલે, જેટલું તમને ગળ્યું ભાવે એ પ્રમાણે. અને આમાં આપણે ક્રશ કર્યું, એમાં આપણે લીંબુ નાખી દીધેલ છે. ને એ આપણે આની એકદમ પતાસા જેવી ચાસણી લઈ લેવાની છે. ચાસણી લેવાઈ જાય ને એટલે આપણે જે બનાવી ને આપણે આ ગ્રેવી પ્યુરી, એ આપણી ચાસણી આવે જાય એટલે આપણી નાખી દેવાની છે. એટલે આ રીતે આપણી ખાંડની ચાસણી લેવાની છે. ફૂલ ખાંડની ચાસણી આવે જાય એટલે પછી એમાં આપણે જે આ ગ્રેવી કરી ટમેટાની, મરચાંની, લીંબુની, એ આપણી નાખી દેવાની છે. એની સ્વાદ અનુસાર આપણી જેટલું ભાવે એટલું મીઠું નાખવાનું. બસ આમાં કોઈ વસ્તુ હાવ ઇઝી છે, હાવ બનાવવાનું ઇઝી છે. કારણ કે મારા તો છે ને હાથની એલર્જી છે, એટલે આ મરચાં સુધારવામાં થોડાક હાથ ભરે, બાકી આ બનાવવું હોય તો હાવ ઇઝી છે. આણે ટમ મર લીંબુ ને મરચાંના બી કાઢીને ગ્રેવી કરી નાખવાની. ગ્રેવી કરે ચાસણી મૂકી દેવાની છે. ફૂલ ચાસણી આવે જાય પછી આપણે આ ગ્રેવી અંદર નાખી દેવાની ને પછી ઘડીક વાર હલાવીએ, કારણ કે આમાં પાણી હોય એટલે એ પાતળું થઈ જાય. પછી પાછી ચાસણી આવે ને આમ થાય ને સેજ એમ થાય કે ચીકાશ પકડે, એટલે આપણે આ ઉતારી લેવાની. પછી આપણી આખું વરસની સ્ટોર કરે હગીએ, કારણ કે એ આપણી સે ચાસણી પાછી આવે જાય બીજી વાર એટલે ઠંડો થાય એટલે આપણે ફ્રીજમાં આપણી નાની બોટલ હોય કાચની અથવા પ્લાસ્ટિકની ભરે ને મૂકી દેવાની. એક વરસ પણ નહીં પણ બે વરસ સુધી પણ ન બગડે. અમારે એક વરસ થઈ ગયું અને પાછું એક વરસની બે મહિના થયા છતાંય જે સોસ એટલો ને એટલો સરસ પડ્યો. આ પાછો જો હું બનાવા એટલે આપણી વરસ બે વરસ આ ફ્રીજમાં સોસ બગડે નહીં. આની ચટણી કયો તો એ સોસ કયો તો એ જે કયો એ બધું આમાં એ એક જ કહેવાય બધું. એટલે આપણી જો એવા ચાસણી જો એકદમ ઘાટી આવે ગઈ, જો આવી ઘાટી ચાસણી આવે ગઈ પતાહા જેવી. જો આ ચાસણી આપણી થઈ ગઈ ફૂલ ઘાટી. હવે આપણી આમાં આ નાખી દેવાનું છે. આ રીતે આને હલાવવાનું છે હજે. અટાણે ટમેટા સિઝન છે છતાંય આજ વખતે મરચાં મોંઘા છે. મરચાં સોના કિલો છે બોલો, નકર અત્યારે આ સમયે મરચાં તો પચાસના ને સાઠના કિલો હોવા જોઈએ, એને બદલે આજ ખેરે મરચાં હોના કિલો, છતાંય જોઈએ એમાં કંઈ હાલે નહીં, હોના હોય કે બસો ના હોય, સમજે ગયા?
મોંઘવારી વધી ગઈ ને.
હા, મોંઘવારી વધી પણ આપણી જોઈએ એમાં મોંઘવારી વધે તો ખાવું જ પડે, હાલે નહીં ચાલુ.
હાલો તો આપણો એવા સોસ જો બને ગો, મરચાંની ચટણી બને ગઈ ને સેજ મીઠું નાખી દીધું અને ખાંડની ચાસણી મુકાઈ ગઈ એટલે આ ઘાટો થઈ ગયો. હેવાણી નીચે ઉતારે ને એકદમ જો કલર કેવો સરસ થયો, આમ જો ચીકાસવાળો થયો જો એમ. અને તડકા છાયાનોય થાય અને આપણે ચાસણીનોય થાય. જો આવી રીતે તાર થઈ જાય તો બને ગો આપણો સોસ તૈયાર થઈ ગયો. અને આને આખું વરસ સ્ટોર કરે અને ફ્રીજમાં રાખી દેવાનો. આપણો સોસ થઈ ગયો તૈયાર ચટણી. તો ગેસની ફ્લેમ છે એ આપણે એ બંધ કરી દઈએ ને આને પાછો ફ્રીજમાં મૂકીએ એટલે ઘટ થઈ જાય, કારણ કે ફ્રીજમાં જામે જાય. એટલે આપણો ગેસ કરી દીધો બંધ ને આ આપણી ચટણી બની ગઈ. તો ભજીયા સાથે ખાઈ હગાય, ઢોકળા હારે ખાઈ હગાય અને પૌવા બટેટા હારે ખાઈ હગાય. આંબલીની ચટણીની જરૂર ન પડે એ રીતે આ ખાવાનું. તો આવો બધાય, એકલી ચટણી તો હું આવો તો ભજીયા કરીએ, ચટણી છે. હમ.